આ બાજુ ખરી માંડલા રોડ ઉપર.
હા, આંબલી છે ને શ્યામળે
શ્યામળો વટી જાય ને પછી હે જ ને.
શ્યામળા વટે ને શ્યામળા આંબલે.
શ્યામળે વટી શ્યામળા શ્યામમાં આવે.
એટલે ટૂંકમાં ઓલા ગામની આવે આંબલી.
હા, બીજા ગામની આવે.
તો માંડલે શ્યામ છે.
એ શ્યામાળો વટીને બોલું ધણી. હા, ભરજે અને સંભળાતું હોય તો શું બોલું?
શ્યામળા વટીને છે.
છે છે.
હે રામ, કે હું બોલું ને પેલા હાંભરી લો અને પછી મારી અંગત વાત માંડો લ્યા. શું બોલું? નક હું હડકાયો, હું ચોટતા વાલને કાઢીશ નહીં લ્યા.
જય હો દાદા.
શું બોલું? હે રામ, હે ધણી, આ આબલીની ધણિયાણી છે સભાવાળો. હા, આબલી ને આઈ આઈ ને આઈ ભગવાનના ઘર સુધી આજ કયો તો રામમેલ ભેગી કરી દઉં અને ભગવાનના ઘર સુધી શું છૂટી મેલું ને તો મારા ગોગા શીખોતર ને ઘણું લાજે.
જય હો.
જય રોમ.
છો.
કે રમેશ, હજુ મારી પાંચ હજાર પૂરી કરે. હા, નામની મેળી ચામુંડ કારકા ભેગી રહીને મારી પાંચ હજાર પૂરી કરતી છે. હે રોમ, હે રોમ.
વેણ કરો આંગળી ઊંચી બતાવો.
વધાવો હે ભૂખો કહેવાય.
પંદર નો હ.
ત્રણ વધાવો થયો ને તો.
હમ.
હે રોમ. એ વાત તો ખોલવાની બાકી.
વેણ.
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 વધાવો
છે.
છે પાંચ હજાર.
હે સભાવાળું
કેટલા
હે રોમ,
છે.
હે રોમ, હે પિન્ટુ.
કેટલા હતો?
નવ હતા ને છ હતા નીચે.
હે ભરત, તારી આગળ રહ્યો.
વધાવો મારી પાસે.
હે કિશોર, પંદરમાં હાથ ઉમેરવા.
જય જય જય.
બોલો.
બાવી થયા.
કે મારો ભગવાન બાબી બનાયા છે, એના મેરડીનો રોમ ભેગો થયો છે. હા, ચામુંડનો રોમ જબરો છે. હે બાબી બન્યા હોય અને અઠ્યાવી ચાક પડ્યા છે.
જય હો.
હે અઠ્યાવી અને મારો ભગવાન બત્રી બનાવતો હશે.
છત્રીની કલમ થઈ દાદા.
હે રામ રામ ને રામ. હે ધણી,
હા
કે દાડે હું બોલ્યો તો
હા
કે જા હું આને વ્યવહાર અપાવું તાહીન પછી હોય સો ટકા ફેર લાવું લ્યા.
હા
ત્યાં સુધી મારા સિત્તેર ટકાનો જ બોલ હતો.
હા
હા સાચું સાચું.
શું બોલું કે હું સતના માર્ગે હેડનારો દેવ છું લ્યા.
હા સાચું.
હે રો, કોઈ ધણી શંકા રહેતી હોય તો બોલજે જો. શું બોલું છે બાવારો?
શંકા કોઈને રહેતી નહીં ને?
ના ના.
ના ના, શંકા શું?
એની આંબલી નક્કી જ કરવી હોય તો ડોહા.
હા, નક્કી નક્કી નક્કી
હા એમ.
હા એમ.
નક્કી નક્કી. આમ શ્યામળા બાલી બાજુ ત્રીજી બધ નક્કી.
એટલે પણ આ તો બીજે શેમાળે હોય, એવું કઈ ના હોય.
ના, નહીં, બીજે બીજે નહીં થઈ.
હે.
હે રમેશ, કોકના આતરમાં વાત ગોટાડતી હોય ને
હા,
હા
એ બહાર પાડી દેજો, મને અહીંયા ઘેર નહીં પડતી.
મને એવું લાગે, મને એવું લાગે.
એટલે હે રોમ, શું બોલું લે શેભાના ડાયરાને ખૂબ મજા લે.
જય જય દાદા.
કારું આજે એટલું
જય હો.
હા,
બોલીને જઉં છું
જય
જય જય બાપા.
અમે તો દાદા આંબલી એ અમને અત્યારે હાલ એક ઈ દેખાય.
એ એક જ દેખાય, બીજે કઈ દેખાતી જ નહીં આમ.
હા.
કે ધણી તને રહેતું હોય તો કહી દેજે. તમતાર પણ બાર ગામનો હોય પણ વાત પેટમાં ગોટારે
ના ના, ગમે એને મનમાં એવું રહેતું જ કહેવાય.
હા, સાચું સાચું.
સડતી હોય તો વસ્તી ડાયરો ઉભો હોય, છૂટ જમતાર બોલવાની. હા, કલમ હું લેવાની છૂટ માગું ના હાલું તો હું માણસ નો ગોગો ટરી જવું લે.
જય હો દાદા.
શેભાવાળો પંચવાળો હવની જય લે.
જય જય.
જય.
જય જય દાદા.
હે રોમ, કે ધણી
હા
આપણે વ્યવહારની વાત જ આવીને ઊભી રહે.
હા
હા
બરાબર. માતાજીની પંચાયતો પછી થાય, પેલા આને કાઢવાની વાતો થાય.
હા
શું બોલો સભાવાળું?
હા,
હે રોમ, માતાજી જબરી બેઠી છે,
હમ
માતાજીનો રોમ જબરો છે, પણ એનું પાલન નહીં લે. સભાવાળો પંચવાળો હવની જય. આજ એટલું બોલીને નીકળું છું લે.
એ સાચું દાદા, દાદા સાચું ઈ.
હે રોમ, શું બોલું?
એ સાચું.
કે આનો રોમ જબરો છે, પણ ધણી આની ગતિમાં તમારું કુટુંબ કબીલો રહી શકતું નહીં લ્યા.
નહીં. સાચું.
અહીંયા માતાજીને ઝેર ચડતું જાય, દાડો જાય એમ ઝેર ચડે છે. બે પાંદડે થવા દેતી નહીં લે છે વાવારું પંચવારું.
નહીં.
નક આવો આ આ દીરા જેવો રોમ ભેગો હોય અને આવી ગાડીઓ આવા ચારા કરી જાય, નકામી વાતો પડે લે. એ શોભા ડાયરા ને ખૂબ મજા.
ખમા ખમા દાદા ખમા.
જય જય.
શું બોલું કે ધણી આવી તો શું, પણ જો એક મસાણી મેલડી જો મારા કુંવરિયાની ઉપર આગરી કરવા આવે, જો આગરી ખાવા ના બે હું તો હું માણસ નો ગોગો ના કહેવાય. શબા ચોકડી લ્યા, હું વ્યવહાર સિવાય કોઈને આવા દેતો નહીં મારા હુંવરિયા આગળ.
ખમા ખમા.
તો તમારો રોમ જબરો, પણ તમે પાલનમાં નહીં રહ્યા એટલે આ આચારા કરી ગયું છે.
સાચું, એ સાચું.
હે રોમ, હે રોમ. કે રમેશ પાણી લાગે.
હા.
મારી બુનની લીટીમાં હેડો તો હવાયો કરતા મને વાર નહીં લાગે કારું.
હા.
હા, અને મારી મારી બુનની લીટી અંડોળી તો મને કામ કરતા જોર આવે.
સાચું.
શું બોલું કારું?
હા,
હું તો મારી બુનો નો થવું, તમારો થવું નહીં લ્યા.
સાચું.
હે રોમ,
ઘણો.
હે મારો શંકર, મારો મહાદેવ બનાવતો છે.
તો જો કઈ વાંધો નહીં.
હે બુન હેરડી હે, હવે તાનો વ્યવહાર આલીને મોકલવાની વાત મંડાય.
હા, આપી દે વ્યવહાર હાલ દાદા કે.
શું બોલું? હે વ્યવહાર તો મેં લેવરાઈ દીધો તમને
હા.
કે મારે અત્યારે ગાવાની જરૂર નહીં.
નહીં.
ખણ
ખબર હે ને? હા.
બનાવવાનું હજી
હમ મારા છોકરાને ખબર જ છે, કહી દે હવે તમે.
રોટલો, ગોર, ચટણી, ડુંગળી બનાવવાનું કહી દેતા રોટલો ને.
ડુંગળી છે. હા, એક રોટલો બનાવી નાખજો, બનાવી નાખ્યો.
તૈયાર કરી.
ત્રણ દાડા ટાટો પડ્યો તાને આલો,
ના ના, તાજો બનાવ્યો.
દાંત તો પડી જાય ના.
ઘર કરી દીધું, શું કરે? વગર ખબર ઘર કરી દીધું, શું ખબર?
આમ તો વાયા તારો.
આપણે સોલંકી કરી કરો.
તો મારવી જ પડશે.
હું એ પૂછું, પ્રેમથી જહા ખરી?
તમને વિશ્વાસ નહીં?
ના, મને વિશ્વાસ નહીં. આ પ્રેમથી નહીં જાય.
તો ચેવડી રીતના જશે?
માર ખાઈ.
ચેવડી રીતના જશે?
માર ખાઈને એમ.
ચેવડી રીતના જશે મને એમ કે.
પ્રેમથી જાવ હોય તો આવી બેઠી હોય.
પણ એનો વ્યવહાર
એ તો બધો જતો રહે છે.
બોલો હાલો.
હું તને એમ બોલું, ચેવડી રીતના જશે એમ માર પાડવી પાડ, બરાબર?
તમે કોઈ
હવે તમે કોઈ મને તો એ આ બેઠી ના પર એના ચારા પર મને એટલી ખબર પડે કે આ પ્રેમથી લગભગ નહીં જવાય. મને એના ચારા પર એવું વ્યામ પડે. હું ચાનો એ જ વિચારું.
પ્રેમથી નહીં જાય.
એના મનાવ પ્રેમથી જાય તો સારી વાત છે.
કે આને ધોકા લેવા પડે તારે?
ધોકો તો એને ના લેવાય ને આપણે.
જતી રહે, જતી, શાંતિ રાખ. તો ગોગાની હોંકથી જતી રહે. એને એમ જશે, એની પ્યાંથી જશે.
હે, તું એ ભૂવો હો ને? હે?
હું એટલો બધો ભૂવો ને ખાલી પિયલા ભીધો ભૂવો હું પેલા.
હે?
પિયલા ભીધો.
તો હું તને એટલું બોલું છું, મારી તાકાત હશે તાણ આટલી સિત્તેર ટકા મજા લાવ્યો છું.
આપણે બહુ
શું બોલું લે, સભા વાળો, ડાયરા વાળો?
સાચું દાદા, આપણે જાણતા જ ના બોલાય.
તો બોલાય નહીં.
હે સભા વાળો, મારું ગજુ હશે. હા, તું ચી માતાનો ભૂવો?
હું તો મેળીનો ભૂવો પેલા.
હે? હે, હા, મારા ડાયરાને પૂછજો કે મારામાં એટલું ગજુ છે અને મારો જે ત્રીજો ધણી રહ્યો ને મારી આગળ, એનું એટલું ગજુ છે કે મેલડી તો શું મસાણની મેલડીની ચોકી કરાવરાવે છે, મારા ઝાંપે ચોકીયું કરે છે મસાણી મેલડીયું, તો આવી તો મારી આગળ શું ગજુ વાગે એનું?
પણ આ બેઠી છે જ ને પણ.
એ બધું થઈ જાય તમે.
જેમ બેઠી બે દ્યો.
એ ભલે બેઠી ગમે.
હું તને
તમે શું કામ?
માર્ગે થતા બે આપણે.
હમણાં હવે ઓલા થાના
બરાબર છે, બાવારો. હું તને કલમ હોપું આજ. તારે ના પાર પડે, હું બેઠો હું ભાઈ ગોળ ના કરું.
હું તો ખાલી પિયાલા પીધેલો ભૂવો ભેલા, મને કઈ ખબર પડતી નહીં.
તો બે ના.
ભુવા પિયાલા પીને જ થાય ને એમની ભુવા થાય.
તમે ભગત બોલશો નહીં.
હેલે.
તો બંધ થઈ જાવ તમે.
શું બોલું કે પિયાલા પીધા વગર ભુવા થાય?
નહીં.
હેલે.
એમને ખરે.
તમારું કામ ચાલુ રાખો દાદા.
બસ.
ના, હવે એને જ મારે હોપવું.
ના, આપણે તો ના થાય કઈ આમાં.
ચમ?
તો આપણે
અલા એ, તો તમારા દેરા ગાડા તો તમે ભક્તિમાં નહીં ના થાય તો તો એની નીતિમાં નહીં તમે.
કારણ કે આપણે જતા છે.
શું બોલું સભાવાળો?
આજ બેઠા આટલે બેઠા ને
કે મારું ફૂલ તો તારા કરતા ચાઇનાનું છે.
હશે હશે.
શું બોલું? હા, મારા ફૂલ કરતા તું જૂનો ભૂવો છું, સભાવાળો, ડાયરા વાળો.
હા દાદા.
પણ નીતિ ધર્મ મારો જ દેવ શીખવાડવા ના આવત નકામી વાત પડે કે મારો ભૂવો નીતિ નિયમ મારે હું રાતે સપને જઈને વાત માંડું કે એ આની વાત આમ પડી હોય એટલો જ જવાબ દેજે, હું બેઠો પડખે.
સાચું સાચું
પણ તમને તો ભુવા કરે એટલે તમે દાદા થઈ જાઓ.
જય હો દાદા.
હે પછી વાડીનું નહીં વિચારતા, પછી તો ઘરનું હોજારવાનું, વાડીનું શું કામ છે?
ખમા. સાચું.
કે સરપંચ જેવું કામકાજ આમનું, સરપંચની સીટ મળી જાય એટલે કે ગામનું શું કામ છે?
પછી હલવાય
સીટ આપણે મળી જાય, આપણે રૂપિયા ગણવાનું કરો. શું બોલું શેભાવાળું?
એ રૂપિયા ગણવાનું સરપંચ હલવાય પછી
સાચું.
હે એટલે આજ મારીને કલમ આપી.
એ કોઈ કાઢવા વાળું ના આવે.
હવે તમે શાંતિ રાખજો, ઘરધણી હું બેઠો તમારું પાર પાડવા.
પાર તો પડી જાય દાદા આયા
શું બોલું સભાવાળો? આજ કલમ માર મેળવીને હોપી છે. હે રોમ, આ એમની એમ ના જાય તને મારવાની એ છૂટ. અને હું એને તારે મારીને ના નીકળે, હું એને પ્રેમથી વિદાય કરું. શું બોલું સભા ડાયરા ન કહું. અને હું દુનિયામાં કોઈ દેવ ભૂતળાને મારતો નહીં.
નહીં.
પ્રેમથી જ હતું.
કે ગાંડા, મારો બાપ કોણ છે?
જય હો દાદા.
એ ભૂતળાનો રાજા છે.
જય હો
ધરતી ધણી,
શું બોલું?
જય હો.
ધરતી ધણી.
મારો બાપ રહ્યો એ ભૂતળાનો ધણી છે. કે એની ગતિમાં એના ભૂતળા હહરી નાખ. અને મારો બાપ એ છે. અને આ દુનિયામાં હું પંચાયત કરવા ન્યા કરતો હશું તો મારા બાપને પૂછ્યા વગર હું આટો મારવા ન્યા કરતો નહીં દુનિયામાં.
સાચું.
એટલે ધણી આવો મોર કે ધણીઓને હું મજા લાવી દઈશ ભગવાનના ઘર સુધી. આજ બોલ્યો છું તો એમાં હું બોલ મારો ફેવરીશ નહીં. આ પાંચ ડાયરા વચ્ચે બોલ્યો છું કે મારા ભુવાની મારી આબરૂ જાય ને મને ઘેડ પડતી નહીં.
નહીં.
પણ આજ હું તમને કલમ હોપું છું. કલમ હોપી દે.
મેલડીના ભુવા થોડાક તો મોરા પડતા આવો ને લ્યા. હાલો ને. ના ના, પણ ભુવાજી એ પાલા પીધેલા ભુવાજી થોડાક એમ નામ હે.
ના પિયાલો ના પીધો તો હું ના
હાલો આવો, લાવો મેલડીને, હાલો લોઢાના દાંત દર્શન કરવી.
આપણને નહીં ખબર પડતી કઈ એ વસ્તુ, ખાલી આ મોઢે ધોવાણી ખાઈએ એટલું
તું શાંતિ રાખ ને. પણ
આપણને કઈ ખબર પડતી નહીં. આપણે મોઢે ધોવાણી ખાઈએ, માંડવામાં જા લતું છોડીએ, એ બાકી કઈ ખબર નહીં પડતી.
તો લટ તો છોડો. હાલો
લટ છોડ દે ખાલી, હેઠ મારે બીજું કઈ નહીં. અને હું કલમ માગું એમ મને કલમ પૂરી કર. આવતો હેડ હવે.
હાલો, લટ તો છોડો.
હું ચોખા દેરા લઈને ફરવું હોય એવું વ્યામ ના રાખતો કે મારી મેલડી બાંધ દેશે તો એ ચોક પાડીને કહું, મારી આગળ એ ચોખા દેરા હે. શું બોલું છે બાબરો? હમણાં ભુવાની એવી બીક લાગતી હોય કે આ ભુવો પીઠ બળે છે ને મારી માતાને ઝાલી પાડશે તો. પણ તમે ગાંડા ભુવાઓ, કોઈ દેરાને કોઈ ઝાલી શકતું દુનિયામાં નહીં.
સાચું.
પણ એ તો ભુવો ગતિબ ના હોય ને તો જ દેરું બંધાય, ન બંધાય નહીં દુનિયામાં. પણ આવો હેડો, હવે મારે લટ છોડાય વગર તો તને હવે નહીં જ મેલું ભગવાનના ઘર સુધી.
આઈ જાઓ ભગત, હાલો.
પછી જ આમની પંચાયત આગળ વધારીશ.
હા હા, લટ તો છોડાવો, હાલો, માગલો, હાલો.
માતાની હાજરી આપો, બોલ્યા હો એટલે.
જય માતાજી. ના શું આવે પેલા કીધેલા ભગવાન.
આવે તો ખરા.
તો પાડ્યું હશે તો જ કે ને.
હા, તે તારા છોકરાને કંઈક બતાવ્યું છે તો જ તારું છોકરું બોલ્યું હોય ને પંચવાળો કે એમની તો બોલ્યું
હા
ના હોય.
ના હોય. કે આજ રામ લઈને ઉતરજે, રામ ભેગો રાખજે. હા, આજ હું ખોટો હોય તો મને ખોટો કહી દેજે. હું તો ચોક પાડીને કહું છે વાળો ડાયરા વાળો. વાતો કરે છે?
જવાનો ટાઈમ થયો ને એટલે.
છેલ્લી વખત એ ભાઈ કોણ હ? ભાઈબંધ હે?
જય માળી.
તને તો ખમા બોલો તારા ભુવન નહીં પણ તને ખમા.
અરે હું રશિયન એની મેળી માતા.
ખમા ખમા.
જય માળી.
કે બોલ
ખમામાં તને.
કે આજ તારો ભુવો એક શબ્દ બોલી ગયો. આજ મારી પંચાયત હેઠતી હતી અને વચ્ચે એમ બોલી ગયો કે આ પ્રેમથી જાય નહીં.
નહીં
એટલે એમાં શું કઈ ભાર હતું? તું મારવાનું કહેતી હોય તો આ ચાર પાંચ છોકરાને ચોટાડું, પાંચ ધોકા લે.
પણ દાદા એવું શરીર નહીં.
એ તો બોલીને ખાવાનો ને માર.
ચુડેલને થોડું વાગે, એ તો કહી જાય.
હા
જવું હું કેમ કે
જાશે
એટલે આ તમ તાર હું બેઠો હોય ને જો હું હહરવા દઉં ની ના ગાડીને તો નકામી વાત પડે લ્યા.
હા, બે જ ને.
તો જાશે જાશે તમ તાર જલસા.
અલ્યા અલ્યા વસ્તી તમે જોયેલું છે, એને માતાના મઢમાં જવું નતું ગમતું. હાન ગોરે એના ઝાપામાં મેં કેટલા કલાક બહાર રાખ્યો લ્યા?
હવારે હા સુધી.
હે લ્યા?
હવાઈ હા સુધી.
કે હવારે હા સુધી બહાર રાખ્યો.
સાચું દાદા.
હાન મારા મંદિરે નમાડીને મોકલ્યો કે ના મોકલ્યો?
મોકલ્યો. સાચું.
હે લ્યા?
સાચું સાચું.
તો મારામાં પડી બળ હશે તાણ મેં ઊભો રાખ્યો છે ને.
જય હો દાદા.
હે લ્યા?
સાચું દાદા.
હવે મેલડી એમ વરવાન નહીં, અને આજ માગવાની કલમ હું મારું.
કે બુન તારે આવડી રીતના તારા ભુવન દેખાડી અને ઓલી મેં બાંધી હોય તાર સોડાઈને નેહરી જવું હોય? આવા વેણ બોલીને કોક ભુવો ચોટી પડે કે માર્યા વગર નહીં નેહરે, એટલે ઓલી મારા બંધાણી હોય એ નેહરી જાય. મેં બોલે જ માધી હશે ને એની, એમની એમ તો બંધાણી નહીં હોય મારી આગળ.
કોલે બંધી હોય તો જ કઈ.
હા, મારે જતું રહેવું, જતું રહેવું.
લા, હું કોઈને બંધીકાર રાખું કારું?
ના.
હે લ્યા.
પગે લાગો, પગે લાગે, ભૂલ થઈ ગઈ કે હવે નહીં બોલવું.
ના ના, એ તો ના ના, પણ કઈ ખૂજવાડ્યું તો હોય જ, એમને આમ તો ના બોલે. આટલા બધા ચમ કોઈ બોલ્યું નહીં?
તારા મુખે જ સાંભળ્યું ને પાછળ શું જવાબ આવ્યો? શું બોલી ભાઈ એ રે એ?
પ્રેમથી જવું હોય.
શું બોલી?
મારે જવું હોય કેમ કે
એ ઓલે ઓલો ભાઈ જ બોલે, જેને કાનમાં કીધું ને તને. શું કીધું?
એટલે ચેર કે હારી હેડા જાવ પ્રેમથી ને કે.
શું લેવાનું પૂછજો તેને.
શું લેવું કે કયા તને કહેવાનું?
કે અમે વ્યવહાર નક્કી કર્યો છે ને મંજૂર?
હા.
એમનેમ જતી રહી? આટલા મહિને તો ભૂસી રખડે હે, હવે ખબર મોકલવી.
હા, વરીને આવે નહીં.
હતી ત્યાં જતી રહી ના થડે બીજું.
આંબલીએ જાવું પૂછો.
તોડશે નહીં.
વણી કુડા નહીં જોડે વણી તો
વેરીમાં આવે ને રામપરા રોડ પર, એને વટીને આવ્યો શ્યામળો આની બાજુ આવ્યો પણ આંબલી એને વટીને આવી.
પછી આપણા શ્યામળા બહાર ગણાય, આપણા ઉભરાના શ્યામળા બહાર ગણાય તો કીધું.
ભેગી કરું છું આને.
હમ.
હા, નાની ચામુંડ મેલડી કારકા
સિકોતર છે પેલા.
હે સ્વભાવ આના પૂર્વજ હુંદી ભેગા લઉં છું. હા, અને એની સાક્ષીએ આજ રામ પકડીને આવે. હા, નાના પ્રેમથી વિદાય ના આલું ને તો મારા ગોગાને ધોણવું લાગે.
જય હો દાદા.
વાળો પંચવાળો બરાબર કે ધણી તું મારા હંગાત એક મહિનો ફર એટલે તને ખબર પડે કે ચેવડી
આપણે આમ ધંધો નહીં કરવો.
એટલે ધંધો ના હે.
અમે ધંધો નહીં કરતા, ધંધાવાળા બધા નોખા નોખા હોય.
તને બોલતા જ નહીં આવડતું એટલે આમ હું રૂપિયા લઈને ધંધો કરું હું?
એટલે આવા આપણા આવા રોજ આપણે કામ
શું બોલું લે છે બાવળ કે માર ભૂવો શું કે આની ઉપર જીવે? હા, આ કારણ પૂછી દો.
એવું નહીં.
પણ આપણે આ ઘડીક આ બેઠા છે.
ધંધો ના કહેવાય આ.
હંગાત ફરવાનું કે અમે કઈ નહીં
ના, બાપા, ના, નહીં ફરવું આપણે.
આ બધા ખેતી વાળા જ છે.
આપણે હંગાત
બધાની ખેતી છે.
કે હવાર પણ દાઢી સોલવા જાય માર ભૂવો. બોલ, તાર કઈ કેવું? હે હે, વેલું ગામ પહોંચી જજે, દુકાન જોવી છે માર ભુવાની.
હા.
હે?
હશે.
અડતાલીસ કલાક ઉભો રે અહીંયા. આ ના રાત પણ તમારી સેવાઓ કરવા દોડ, એટલે માર ભુવો ધંધો કરે.
આપણે
એને છેલ્લે જ હું ચાલી જ પાડીશ, શાંતિ રાખ, હવે મેલું નહીં. એને દંડ મેકાય વગર આજ તો ઉભો થવા ના દો. એને મેલડીને જેટલું કગરવું એ કરી દે.
ચોથા રૂપિયા હારા.
હે હે તારા કરતા હડકાઈ વાહે બેઠી જો તો એક ગાય થઈને મારી જોડે છે, પૂછજો. નક્કી ના તો બોલે મેલડી કામ કરે છે.
એ એક જ કુટુંબી છે, આ ને ઈ બે.
એ બોલે કામ કરે હી ના તો એ અભી હાલ પેલું મેલડીને ને પછી ગોગાને પૂછ્યા વગર હીરો પાણી નહીં પી શકતો, પૂછ લેતો. બોલ તો ભાઈ, એને ચાલવાનો જ છે જ.
સારું, આપણા કામ કરો. હાલો હાલો.